નમસ્કાર દર્શકો મિત્રો ટીવીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે ટીવીટી ન્યૂઝ ગુજરાતની પડે પડની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે હવે જોઈએ મુખ્ય સમાચાર જામનગર માં લાલ બંગલા સર્કલ પાસે કોંગ્રેસ સેક કર્યું વિરોધ જામનગર માં લાલ બંગલા સર્કલ પાસે કોંગ્રેસ સેક કર્યું વિરોધ ભાજપના મંત્રી દ્વારા કરવામાં આવેલી ટિપ્પણી મુદ્દે વિરોધ ભાજપના મંત્રી વિજય શાહે કર્નલ સોફિયા કુરેશી પર કરી હતી ટિપ્પણી મંત્રી વિજય વિજયશના પોસ્ટર પર કાળી ચાહી ફેંકી કર્યો વિરોધ મંત્રી પર દેશદ્રોહનો ગુનો નોંધીવાની કરી માલ એક બાજુ જ્યારે દેશમાં યુદ્ધનો માહોલ અને યુદ્ધ ચાલી રહ્યું હોય સરહદી વિસ્તાર અને ખાસ કરીને નારી શક્તિના હાથમાં જ્યારે આ દેશનો જે ભાગ છે દેવામાં આવ્યો હોય રક્ષાનો ભાગ દેવામાં આવ્યો હોય ત્યારે સોફિયા કૃષિ કર્નલ છે જે ખૂબ લડાઈ અને ખૂબ ધીર્યથી એને દેશ માટે જે કર્યું છે એને આજે પણ હિન્દુસ્તાન આખું ગર્વ છે પણ એક બાજુ જ્યારે ભારતીય જનતા પાર્ટીના મધ્યપ્રદેશના મિનિસ્ટર એને આતંકવાદ આતંકવાદી સાથે સરકાવે છે ક્યાં સુધી તમે દેશની નારીનું અપમાન કરશો એક બાજુ તમારું સૂત્ર છે શક્તિનું નારી શક્તિનું એક બાજુ તમારા જ નેતાઓ તમારા જ મિનિસ્ટરો જ્યાં આવી નારીનું અને આ તો જાવા જ ઓફિસર છે આજે વિચાર કરો આવડા ઓફિસરનું અપમાન કરતા હોય તો સામાન્ય નારીનું શું છે દેશમાં ક્યાં આ ભારતીય જનતા પાર્ટી ક્યાં જઈને નારી શક્તિને લઈ જવા માંગે છે માટે આજે આખા ભારત દેશમાં છે અને જામનગર ખાતે આવા મિનિસ્ટરના વિરુદ્ધ નારા લગાડી એમના પોસ્ટર ઉપર તાળી સહાય ફેંકી અને એનો વિરોધ કરીએ અને આવા મિનિસ્ટર ઉપર દેશ ગુનો લાગુ થવો જોઈએ અને એને ભારતીય જનતા પાર્ટીથી તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ એવી અમારી માંગણી છે